હા લો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો કાલે આપણે સાંજે કૌશિકભાઈને મળ્યા અને કૌશિકભાઈને મળી અને ડાયરેક્ટ ત્યાંથી આ Uncha kotda છે એ સાતક કિલોમીટર જેવું થાય છે. તો વિચાર્યું હતું કે મા ચામુંડાના દર્શન કરીએ, અહીંયા સુધી આવીએ છીએ તો સાથે સાથે તમને પણ કરાવીએ. તો સાંજે મોબાઈલમાં ચાર્જિંગ પણ નહોતું, વરસાદ પણ હતો અને અમે એવું વિચાર્યું કે અહીંયા સરસ મજાની જે રહેવાની સુવિધા છે, રહેવા જમવાની બધી જ સુવિધા છે ઊંચા કોટડાની અંદર. તો સરસ મજાના અહીંયા રૂમ છે, ઘણા બધી રૂમ છે, ગોદડા છે, સંડાસ બાથરૂમ છે, પાણીની, લાઇટની, બધી ચાર્જિંગની બધી જ સરસ મજાની આ પરિસરની અંદર વ્યવસ્થા છે. તમે ક્યારે પણ આવતા હો તો કોઈ જાતનું ટેન્શન લેવાનું નથી. અહીંયા સરસ મજાના ફેમિલી રૂમ પણ છે, તમે ફેમિલી સાથે આવો તો પણ રૂમ છે. તો અમે પણ અહીંયા રાત રોકાણા હતા, મજા આવી ગઈ એકદમ. અત્યારે ફ્રેશ થઈ ગયા છે, સવાર થઈ ગયું છે. તો ચાલો ફટાફટ ચામુંડામાના દર્શન કરીએ અને સાથે સાથે તમને પણ કરાવીએ અને આ ઊંચા કોટડાની અંદર જે કંઈ વસ્તુ છે જોવાલાયક એ તમને બતાવવાની કોશિશ કરીએ. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો અને કોમેન્ટમાં જય માં ચામુંડા લખવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈએ. તો ફ્રેન્ડ્સ, થોડીક વારમાં જ આપણે મેં તમને જેમ વાત કરી કે ઊંચા કોટડાની અંદર સરસ મજાનું જે ચામુંડામાની જે કંઈ પરિસર છે, રહેવાની સરસ મજાની ધર્મશાળા છે, એ જોઈ બહુ મજા આવી. અને ખાસ કરી અને ફટાફટ અહીંયા આપણે જે મેઇન મંદિર છે ચામુંડા માતાનું ઊંચા કોટડાનું જે મેઇન મંદિર છે ત્યાં આપણે આવી ગયા છે. અને અંદર એવું લખેલું છે કે મંદિરમાં ફોટો શૂટિંગ વિડીયો કરવાની મનાઈ છે. એ છતાં પણ અમે આગળ થોડી વારમાં દર્શન કરીએ. પહેલાં તમને અહીંથી રાજેશને કહું કે પહેલાં તો તમને ચામુંડામાના દર્શન કરાવી દે સવારના પોરમાં. રાજેશ, ઝૂમ કરાવીને આપણે વ્યુઅર્સને દર્શન કરો. તો ફ્રેન્ડ્સ, તમારા માટે કોશિશ તો કરીએ છે કે ચામુંડામાના નજીકથી દર્શન કરાવીએ તમને ઘરે બેઠા. પણ ખાસ વાત એ છે કે અહીંયા મંદિરમાં મેં તમને જેમ વાત કરી એમ કે ફોટો પાડવાની, શૂટિંગ કરવાની એકદમ મનાઈ છે. એ છતાં પણ અહીંના જે કંઈ મહંત છે એની આપણી સાથે કોઈ પણ જાતનો ખરાબ વ્યવહાર કર્યો નથી કે ભાઈ તમે બહારથી શૂટિંગ લઈ લો. તો ફ્રેન્ડ્સ માફ કરજો, તમારા માટે અહીંયા સુધી આવ્યા એ છતાં પણ અહીંયાથી દર્શન કરાવી દઈએ. અને આ પરિસરની અંદર ઘણા બધી એવા જોવાલાયક, ફરવાલાયક જે કંઈ સ્થળો છે, જે દ્રશ્યો છે એ તમને થોડીક વારમાં બતાવવાની કોશિશ કરું, તો જોડાયેલા રહેજો વિડીયો સાથે. તો ફ્રેન્ડ્સ, જે ચામુંડામાનું મંદિર છે તેના આપણે દર્શન કર્યા. દર્શન કરી અને અહીંયા પાછળ તમે કદાચ અહીંયા અહીંયા આવ્યા હોય અહીંયા ચામુંડ કરાવી દીધું ભાઈ. સાંભળજો. ને અહીંયા પણ તમે ઘણી બધી વખત વિડીયોમાં અથવા તો અહીંયા જોતા હોય તો અહીંયા કંઈક ખાંડિયા ત્રિશુળ છે Uncha kotda મંદિરની અંદર. અને અહીંની લોકવાયકા એવી છે, મેં જ્યાં સુધી સાંભળ્યું છે ત્યાં સુધી, કે આ આ બધા ત્રિશુલ છે એમાં એક ત્રિશુલ મા ચામુંડાનું પણ છે. અત્યાર સુધી કોઈને ખબર નથી. અહીંની લોકવાયકા છે, મને ફાઇનલી ખબર નથી, પણ એવું કહેવામાં આવે છે કે એટલા બધા ત્રિશુલ છે અહીંયા ચામુંડામાંના. આમાં એક ત્રિશુલમાં ચામુંડા, જ્યારે માં ચામુંડા અહીંયા હતા એનું પણ છે એવું કહેવામાં આવે છે. તો તમે અને અમે બંને ભાગ્યશાળી છે કે આપણે અત્યારની દર્શન થઈ ગયા છે. હજી પણ આગળ જે કંઈ છે જોવા લાયક તમને બતાવવાની કોશિશ કરીએ. વિડીયોને લાઈક કરી દેજો, બહુ મજા આવશે. અહીંયા ઉપર પણ ઘણી બધી દુકાનો ને શોપ બધી આવેલી છે, જ્યાંથી તમે જે કંઈ લેવું એ લઈ શકો છો. ખાસ કરીને કંકુ જોઈ શકો છો. અહીંયા એકદમ દરિયા કિનારો, ને મેં તમને જેમ વાત કરી કે અહીંયા કાળિયા ભીલના જે કોઠા છે, પણ ત્યાં કદાચ જવું એલાઉડ છે નહીં, તો પણ કોશિશ કરીએ આપણે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ જે માતાજીની કોઠી છે, સાત કોઠી છે, જ્યાં કાળિયો ભીલ છે, જે એની લોકવાયકા છે કે કાળિયો ભીલ છે એ પહેલાં જે કંઈ સમુદ્રમાંથી લૂંટારોને લૂંટીને માલ લઈ આવતો, જે કંઈ સોના ઝવેરાત, એ અહીંયા કોઠીઓમાં રાખતા હતા. તો ફ્રેન્ડ્સ, અહીંયા અત્યારે આવવું તો બહુ અઘરું છે, કેમ કે અત્યારે લગભગ એલાઉડ છે જ નહીં જવું લગભગ, કેમ કે અહીંયા એકદમ દરિયાકાંઠો છે અને બધું ઘસી પડે એવું છે દરિયામાં. અને જવા માટે પણ તમે જોઈ શકો છો કેટલો અઘરો રસ્તો છે. અને અહીંયા જે કંઈ વૃક્ષો છે એના મદદથી જ જવું પડે. અને લગભગ તમારે જવાની કોશિશ કરવી જ નહીં, કેમ કે બહુ અઘરી વસ્તુ છે. તમારા બાળકો અથવા કોઈને પણ જવાની કોશિશ કરવી જ નહીં ક્યારે પણ, કેમ કે અહીંયાથી જો એકવાર હાથ કે પગ મુકાઈ ગયો એટલે સીધા તમે ઉપર પહોંચી શકો છો, કેમ કે નીચે છે દરિયો, તો ત્યાંથી પાછા રિટર્ન આવવાનો કોઈ ચાન્સ નથી. તમે જોઈ શકો છો અહીંયા એક જ વખત ખાલી ભૂલ થાય તો તમે નીચે પહોંચી શકો છો. પણ ટ્રાય કરીએ તમને દર્શન કરાવવાની. જે અહીંયા કોઠી છે એ એક કોઠી દેખાય છે, તો તમે જોઈ શકો છો જે આ માતાજીની એક કોઠી છે, જ્યાં કાળિયો ભીલ અહીંયા જે કંઈ સોનું લઈ આવતો એ અહીંયા સોનું લઈ આવતા એ અહીંયા રાખતા. તમે જોઈ શકો છો અત્યારે એમાં નારિયેલ ને એવું પડ્યું છે. પણ બહુ મહેનત કરવી પડે અહીંયા આવવા માટે, બહુ એટલે બહુ અઘરું છે. તમે જોઈ શકો છો અહીંયા ચારેય બાજુ વૃક્ષ ને એવું છે. વિડીયો બનાવવો પણ અઘરો છે, કેવી રીતના વિડીયો બનાવવો એ પણ આપણને ખબર ન પડે. અને અહીંયા બધી બાજુ ચુંદડીઓ ને એવું બધું લગાવેલું છે.
તો અહીંયા લગભગ આવવાની કોશિશ કરવી જ નહીં, કેમ કે તમે ક્યાંય બચીને જઈ શકો નહીં. તમે જોઈ શકો છો આ જે માતાજીની કોઠી છે, બીજી પણ ત્રણ સાત કોઠી છે, એમાંથી ઘણી બધી અત્યારે બંધ થઈ ગઈ છે, ટૂંકમાં બુરાઈ ગઈ છે, ઘણો બધી ટાઈમ થયો એના હિસાબે. પણ એક બે જે આ જીવિત છે એના આપણે દર્શન કરીએ કે તમે જોઈ શકો છો. કેમ કે અહીંયા આવવું બહુ એટલે બહુ અઘરું છે ફ્રેન્ડ્સ, બહુ જ અઘરું છે. કેમ કે અહીંયા આવી નથી શકતા કોઈ, અને અહીંયા આવવાની લગભગ મંદિર ટ્રસ્ટ દ્વારા અથવા તો સરકારશ્રી દ્વારા મનાઈ જ કરેલ છે. અહીંયા વંડો પણ મારી દીધો છે. એ છતાં પણ અમુક યુવાન છોકરાઓ છે જે જઈ શકે, જાય છે તમને દર્શન કરાવવા માટે, કોઠીઓના બતાવવા માટે અથવા તો જોવા માટે, પણ બહુ અઘરું છે. તમે આવતા હોય તો અહીંયા આવવાની કોઈ દિવસ ભૂલ કરવી જ નહીં. ફ્રેન્ડ, જો આ તમને કોઠીઓ ગમી હોય, તમારા માટે મહેનત કરી હોય તો વિડીયોને લાઈક કરી દેજો. સરસ મજાની ચા પાણીની પણ વ્યવસ્થા છે અહીંયા ચામુંડમાના મંદિર. તો રાજેશ કે મારે ચા પીવી છે, જોઈ શકો છો. હે રાજેશ, રાજેશ કે તું ગમે કર, હું તો ચા પીતો નથી. એટલે ચા પી કે પ્રસાદી લે છે? ચામુંડમાની ચાની પ્રસાદી છે, હા સારી વાત, જોઈ શકો. હો ભાઈ મજામાં? ફ્રેન્ડ્સ, અહીંયા Uncha kotda અમે સાંજે આવ્યા હતા અને આવીને પછી અમે સૂઈ જ ગયા હતા ડાયરેક્ટ, કેમ કે વરસાદ હતો ને. અત્યારે પણ થોડીક વાર વરસાદ બંધ હતો તો વિડીયોનું ને એ બધું કામ કરી લીધું. અને જાતા જ તમે તો ઘણા બધા લોકો આવ્યા હશે, નહીં આવ્યા હોય ને કહી દઉં, પગથિયા બગથિયા કંઈ છે ને, આવો રફ રસ્તો છે ઉપર સુધી, અને સાઈડમાં બધી બંને બાજુ ઘણી બધી શોપ આવેલી છે. અને થોડુંક વરસાદમાં આમ અઘરું તો પડે છે, પણ હવે આવ્યા ને વરસાદ હતો તો શું કરવું. તો ફાઇનલી તમે જોઈ શકો છો અહીંયા નીચે ઉતરી ગયા ને હવે નીચે જે કંઈ કંઈક ફરવા લાયક દરિયો ને એવું બધું છે, બીચ, એ થોડીક વાર બતાવીએ. અને અહીંનું એક રસોડું ખરેખર બેસ્ટ છે, એ પણ તમને બતાવવાની કોશિશ કરીએ, તો જોડાયેલ રહેજો, બહુ મજા આવશે. રાજેશ જો કંટાળી ગયું લાગે. રાજેશ શું કરવાનું છે, ભાગી જવું કે? રાજેશ કહે કે ભાગી જાવ, પણ ભાગવું નથી, હજી ઘણું બધું કામ છે, કેમ કે આ બાજુ આવ્યા હતા. તો ઊંચા કોટડાથી હજી થોડાક નીચે ઉતર્યા ગયા રાજેશ, તો એક સરસ મજાની નાસ્તાની દુકાન આવી, તો એવું થયું કે નાસ્તો કરી લઈએ, કેમ કે ભૂખ લાગી હતી હાલની કા.
હા હા,
તો રાજેશે આ વખતે પાટાનું કીધું છે, પણ આ બાજુ બહાર નીકળીએ એટલે બહાર ખાવાની થોડીક ઓછી ઈચ્છા થાય, કેમ કે આપણે થોડીક બોડીનું ધ્યાન રાખતો, પણ આજ ખરેખર ભૂખ બહુ લાગી છે. હાલો તો ઉપાડી શું છે
ચટણી આવે.
પણ નહીં, મસ્ત કામ છે, હેલ્ધી છે ખાવાનું, મજા આવી. શું કે રાજેશ?
બસ હાલે,
હમ
બસ ચાલુ છે ગાંઠિયા.
ગાંઠિયા માવા કેટલા ખાઈ ગયો?
માવા તો હજી
તો ફ્રેન્ડ્સ ખરેખર ખાધું કે ન ખાધું એ તો ખબર જ નથી, પણ રાજેશ કેટલા બધી માવા ખાઈ ગયો હે. અને એનો માવો કેટલો આવે? વીસ રૂપિયાનો એટલો જ માવો આવે. અને ઘરેથી માવા લેવા તો પણ આ ભૂલાઈ ગયું. મેં તો રજનીગંધા લઈ લીધી, હું કેટલી રજનીગંધા ખાઈ ગયો છે, પણ કરવું હું. સરસ મજાની દુકાન છે, નાસ્તો બાસ્તો કરી લઈએ. ચાલો તો નેક્સ્ટ આગળ મળીએ. આગળ હજી ઘણું બધું જોવા લાયક છે, તમને બતાવવાની કોશિશ કરી લઈએ. પહેલાં કરી લઈએ નાસ્તો, તો ચાલો મળીએ આગળ. ફ્રેન્ડ્સ, સરસ મજાનું ઊંચા કોટડાનું જે આ પરિસર તમે જોઈ રહ્યા છો, આ પરિસર અન્નક્ષેત્ર છે જમવા માટેની. એ પણ મેં તમને વાત કરી હતી ભોજનાલય. તો અહીંયા સરસ મજાની એ પણ સુવિધા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે Uncha kotda જે માતાજીના દર્શન કર્યા ને મેં તમને બતાવ્યું કે અહીંયા પરિસરમાં સરસ મજાનું રસોડું છે. તો ત્યાં અહીંયા ટ્રસ્ટીની પરમિશન લેવાની આવે. તો આપણે ભાઈને ફોન કર્યો હતો ને અહીંયા બે ત્રણ ભાઈઓ બીજા પણ બેઠા છે. આપણને ના પાડીએ કે ભાઈ અમારા ઉપરથી પરમિશન દેતા નથી. તો સરસ મજાનું અંદર રસોડું છે ને સુવિધા પણ સારી છે, તમે જોઈ શકો છો. પણ અહીંયા આ લોકોએ ના પાડી છે. તો ચાલો આપણે હવે અંદર કોઈ ખોટી ડિસ્ટર્બ કરવી નથી. અને ફાઇનલી હજી પણ અહીંયા કંઈક છે સમુદ્ર ને એવું બધું, તો થોડુંક જોઈએ. અહીંયા રસોડામાં ઘણા બધા ફોટા મારેલા છે, જોઈ શકો. ચાલો તો ફટાફટ ત્યાં સમુદ્રનો જે વ્યૂ છે એ તમને બતાવવાની કોશિશ કરીએ. તો ફ્રેન્ડ્સ, સરસ મજાના ચામુંડમાના દર્શન કરી અને અહીંયા સરસ મજાનું બીચ છે. આમ તો ક્લીન દરિયો તો નથી, પણ સરસ મજાનું બીચ છે, તમે જોઈ શકો છો. અહીંયા આમ તો અંદર જવું હતું પણ વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે અને અમારી આગળ બેગ ને એવું બધું છે અને કાંઈ સેફટી પણ નથી. તો વિચારીએ કે હવે શું કરું, રાજેશ જવું? હા, રાજેશ તો કહે કે જાય, પણ બેગ ને છે એવું બધું.
જાવું તો જઈએ.
અને અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ ચામુંડમાનું મંદિર છે ઉપર Uncha kotda. અહીંયા સરસ મજાનો દરિયો છે. ત્યાં ઉપર જવાની ઈચ્છા તો છે, પણ હવે વિચાર કરીએ કે શું કહીએ, જઈએ કે હાલી જવું, જઈ આવીએ.
હાલે જાય.
હાલો તો જાય જઈએ.